રાજકોટ જિલ્લા ધોરાજી ખાતે અનુસૂચિત જાતિના યુવાનનો વરઘોડો ખૂબ જ અનોખા અંદાજમાં નીકળ્યો.
હું ચંપાબેન મારું મહિલા મોરચાની મહામંત્રી છું, જસદણ તાલુકાનું ગામ કાનપર. આજે મેં મારા દીકરાની હાથીની અંબાડીએ વહુને ને દીકરાને ગામની અંદર હાથીની રેલીએ કઢાવ્યા છે. જય ભીમ,
જય ઠાકર બાબા સાહેબ.
જય બાબા સાહેબ, અમર રહો.
યોગેશભાઈ ભાષા, સામાજિક અગ્રણી, ધોરાજી. આજે ધોરાજીમાં અનુસૂચિત જાતિની દીકરીના લગ્ન પ્રસંગે હાથીની અંબાડી ઉપર બેસાડી વરરાજાને અને ફુલેકું કાઢવામાં આવ્યું છે. આ ફુલેકું આજે જાતિવાદી લોકો છે, આ એના ગાલ ઉપર એક મોટો તમાચો છે, કારણ કે જે ઘોડા ઉપર બેસતા રોકવામાં અનુસૂચિત જાતિના લોકોને આવે છે, તો એના ગાલ ઉપર તમાચો મારી અને હાથીની અંબાડી ઉપર આજે આ ફુલેકું કાઢ્યું છે. અમે બાબા સાહેબના વંશજો છીએ, અમને કાયદાથી પણ લડતા આવડે છે અને કલમથી કલમની તાકાતથી પણ લડતા આવડે છે, સાથે સાથે તલવારથી પણ લડતા આવડે છે. અમે કાયદાથી જો હાથીની અંબાડી ઉપર બેસતા આવડતું હોય તો કલમથી ડોકા વાગતા પણ આવડે છે. આ જ રીતે જે લોકો જાતિવાદી છે એને આ એક ગાલ ઉપર તમાચો મારીને સંદેશો આપીએ છીએ કે અમે બધી જ રીતે સક્ષમ છીએ. દલિત સમાજના જે ઘોડાઓ રોકવામાં આવે છે, ખરેખર હલકી અને નીચ માનસિકતા ધરાવતા જાતિવાદી લોકો છે અને જે ખરેખર સમરસતામાં માને છે, સામાજિક એકતામાં માને છે, એ લોકો આવું ક્યારેય કૃત્ય ના કરે.
જો કે મનસુખભાઈ ગોવિંદભાઈ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણીના સામાજિક આગેવાન મનસુખભાઈ રાઠોડ. આજે ધોરાજીની અંદર હાથીની અંબાડી ઉપર ચંપાબેન મારું ભાજપમાં મહિલા મોરચાના પ્રમુખ છે, એમના દીકરાનું આજે હાથીની અંબાડી ઉપર ફુલેકું કાઢવામાં આવ્યું છે. અને અત્યારે હાલમાં હાથી માથે કે ઘોડા માથે બેહાડવામાં અનુસૂ જે કાંઈ મનુવાદી માણસો વિચાર નથી, વિવાદ કરી રહ્યા છે, પણ આ જે કાંઈ તાકાત છે બાબા સાહેબના સંવિધાન થકી છે, આ તાકાત છે મહાપુરુષોની છે. જે જાતિવાદી માણસો એની મૂછુમાંથી બરબર કરતા હોય તો એના બાપની તેવડ નથી. આ હાથીની અંબાડી માથે બાબા સાહેબની દેવન છે. જેલમાં ગયા ને તો હજી આસારામ બાપુ છૂટ્યા નથી સાહેબ, તો એમાં ધ્યાન રાખીને હાલવાનું. કાયદો બધા માટે સર્વોપરી હોય અને બધી સમાજને એક સાથે રહેવાનું હોય એવો મારો ઉદ્દેશ છે સાહેબ. એ જે જાતિવાદી માણસો હોય, જે એવા કટ્ટરવાદી માણસો હોય કે જેને મૂછુમાંથી પણ અમારી સમાજમાં એવા મહાપુરુષો થઈ ગયા છે કે પાંચસો મહારો અઠાવીસ હજાર પેશવાને કાપી નાખ્યા, એ સમાજમાંથી અમે આવી છીએ તો અમને લડવાનું ભાન હોય, કેમ કે અમે વર્ષોથી આદિવાસી સમાજમાંથી આવી છીએ, એટલે લડવાનું જ્ઞાન અમારા પરંપરાથી હોય. લડતા અમને શીખવાડવું ન પડે, કલમથી લડી શકીએ પણ હથિયારથી નહીં લડવાની અમારી તેવડ હોય.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.